રાજ્યના DG દ્વારા દર વર્ષે રાજ્યની વિવિધ પોલીસ કમિશનર કચેરી અને આઈજી કચેરી ખાતે વાર્ષિક ઇન્સ્પેક્શન હાથ ધરી અને જરૂરી નોંધ સાથે કરેલી અને બાકી કામગીરી અંગેનું સર્વે કરવામાં આવ્યું છે. અને ત્યારે જ ભાવનગર રેન્જ આઈજી કચેરી ખાતે રાજ્યના DG વિકાસ સહાય ઇન્સ્પેક્શન અંગે પહોંચ્યા હતા. તેમજ આઈજી કે DG કચેરી પર મેલ કે લેખિત કરેલી જે ફરિયાદ છે તેના અરજદારોને રૂબરૂ મળી અને તેની ફરિયાદ સાંભળી અને તેને ન્યાય મળે તે દિશામાં કામગીરી કરવા માટે સૂચનાઓ આપી હતી.
અરજી અમે મતલબમાં ખોટા કેસમાં ફસાવાની ધમકી અગાઉ અવારનવાર પોલીસ મારા નાના ભાઈને આપતી હોય અને જે બોટલ જે નેવી ઓફિસરના ઘરેથી પોલીસે ખોટી રેડ પાડી અને જે મહુવા પોલીસ સ્ટાફ દ્વારા હેરાનગતિ કરેલ છે અને જે મારો ભાઈ છે એણે આઈટીબીપીનું ગ્રાઉન્ડ ક્લિયર કરેલ છે, તો એને અગાઉ પણ ધમકીઓ આપેલી અને જે પોલીસ સ્ટાફ છે હાર્દિકભાઈ જાની, ભદ્રેશભાઈ પંડ્યા, તેમણે લાખ રૂપિયાની માગણી કરી, ખોટી રીતે પોલીસ સ્ટેશન લઈ ગયા અને છેલ્લે અમે ચાલીસ હજાર રૂપિયા આપેલ હાર્દિકભાઈ જાનીને.
અચ્છા, અત્યારે ડીજીપીને રજૂઆત કરી આ બાબતે તમે શું કીધું?
રજૂઆત રજૂઆત કરી, અમે સાહેબને કીધું તો એ લોકોએ તપાસમાં એવું બતાવ્યું કે ભાઈ આ જે ઓફિસ નેવી ઓફિસર છે ને એના ઘરેથી બોટલ મળી નથી, પણ ખરેખરમાં એક બોટલ એના ઘરેથી લઈ ગયા હતા એ લોકો, એ પણ ઉપરના અધિકારીની પરમિશન વગર. અને આમાં નિયમ હોય છે કે ભાઈ નેવી ઓફિસરના ઘરે કે કોઈના ઘરે રેડ પાડવી હોય તો ઉપરના અધિકારીની પરમિશન જોવે.
ગુજરાત રાજ્યના દરેક પોલીસ કમિશનરની કચેરી અને દરેક રેન્જ વડાઓની કચેરીની વાર્ષિક તપાસણી DG ઓફિસ તરફથી કરવામાં આવે છે અને એ વાર્ષિક તપાસણીમાં જે કંઈ આપણને ધ્યાન ઉપર આવે છે તે બાબતે લાગતા વળગતા અધિકારીઓ સાથે આપણે ચર્ચા કરવા માટે એક not reading વ્યવસ્થા કરવામાં આવે છે. જે એ જ નોટ રીડિંગની સંબંધમાં આજે ભાવનગર રેન્જની વાર્ષિક તપાસણીની કામગીરી માટે આજે અહીંયા આવ્યો હતો. ભાવનગર રેન્જની કચેરીની જે કામગીરી છે એની સમીક્ષા કરવામાં આવી અને અલગ અલગ પ્રકારના જે રજિસ્ટર્સ મેન્ટેન કરવામાં આવે છે, જે કામગીરી કરવામાં આવે છે, એ સમીક્ષા પછી જે નોંધપાત્ર જે કંઈ વિષયો હતા એ બાબતે રેન્જના વડાશ્રી અને એમના સ્ટાફને જરૂરી સૂચનાઓ આપવામાં અને માર્ગદર્શન આપવામાં આવી હતી. વાર્ષિક તપાસણી દરમિયાન જ્યારે મારે આજે ભાવનગર રેન્જની કચેરીમાં આવવાનું થયું ત્યારે ભાવનગર રેન્જના જે ત્રણ જિલ્લાઓ છે, ભાવનગર, અમરેલી અને બોટાદ, ત્યાંના આશરે સોળેક અરજદારોને પણ આજે હું રૂબરૂ સાંભળ્યો હતો. એ અરજદારો એવા છે.
પાલનપુરના વોર્ડ નંબર બેમાં આવેલા માનસરોવર તળાવ.